ચોમાસું ગયું અને હવે તો શિયાળો પણ પૂર્ણતાને આરે છે, પરંતુ રાજ્યના કેટલાક જિલ્લામાં હજુ પણ બિસ્માર રોડથી લોકોની કમરનો કચ્ચરઘાણ નીકળી રહ્યો છે. આ દ્રશ્યો છે બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોના. ધાનેરાના અનાપુરથી નેગાળા, રાજોડા, અલવાડા, ગોળિયા સહિતના સાતથી વધુ ગામડાઓને જોડતા રસ્તાઓ છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર હાલતમાં છે. છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર રસ્તાઓનું સમારકામ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રોડ પર બે બે ફૂટ સુધીના ખાડા પડી ગયા છે. એટલું જ નહીં, રોડની અંદર પાણી પણ ભરાયેલા છે. બિસ્માર રસ્તાઓને લીધે અનેકવાર અકસ્માતો પણ સર્જાયા છે. ત્યારે તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ કરવામાં આવે, સાથે ખાડા પણ પૂરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
આ નેગાળા અને અનાપુરને જોડતો રસ્તો છે. રાજોડાને એવો ચારથી પાંચ ગામને જોડતો રસ્તો છે, બરાબર. ત્રણ વર્ષની આ જ હાલતમાં છે. પાણીમાં પાણી ભરાયેલું રહે છે, ખાડા છે, આ એવી પરિસ્થિતિમાં છે. ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, આ આ જ હાલત છે. અને સ્કૂલના બાળકો જાય તો એમને તકલીફ પડે, બાઇકવાળા જાય, બાઇક ચાલક જાય, દૂધ ઢોળાઈ જાય, બાઇક લપસી જાય, એનો જવાબદાર રહેશે કોણ?
એ ખાડા પડેલા છે હોય આગળ નાના નાના બાળકો જાય, ખૂબ હેરાન થાય સ્કૂલના અને વાહન ચાલકો પણ હેરાન થાય. અમારી માંગ છે કે સરકાર દ્વારા આ ખાડા પૂરી નાખે.
બનાસકાંઠાના ધાનેરાના અનાપુર છોટાથી જે રાજોડા નેગાળા જવાનો રસ્તો છે, ખાસ કરીને પાંચ ગામોને જોડતો આ રસ્તો તમે પરિસ્થિતિ જોઈ શકો છો તે પ્રમાણે મસ્ત મોટા જે ખાડાઓ છે તે ખાડાઓ પડી જતા ક્યાંક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને તમે જોઈ શકો છો તે પ્રમાણે જ મસ્ત મોટા ખાડા છે તે અહીં પડી જતા હાલ જે ટ્રેક્ટરો હોય કે પશુપાલકો હોય કે પછી ખેડૂતો હોય, તમામે તમામ મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસું ગયું પરંતુ હજુ સુધી આ ખાડા ના પુરાતા અહીંથી નીકળવું મુશ્કેલ પડ્યું છે, કારણ કે ચારથી પાંચ જે ગામ છે તેને જોડતો આ રસ્તો છે. જો કે સવારમાં સાંજે સ્કૂલના બાળકો પણ અહીંથી પસાર થતા હોય છે. જો કે ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે જે આ રસ્તાનું સમારકામ કરી હાલ નિકાલ કરવામાં આવે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.